ઢોલા મેલવા આવો તો માર મૈયર જાવું, એ ઢોલા મેલવા આવો તો માર પિયર જાવું. બસ આટલા કકોડા ખૂબ થઈ ગયા. મારે એકલીને શાક થઈ જાય ને તો બહુ થઈ ગયું, બાકી એ શાંતિથી મસ્તીથી બેઠું બેઠું ખાવું છે મારે શાક. હવે મેલવા આવો ને ઢોલા મેલવા આવો.
શું કરતી હતી? કાકોડા વેણતી હતી?
ના ના, તરબૂચ તોડતી હતી.
તું તો શું બુડી ઢોઢું ઢોઢું બોલે છે?
ક્યાં ઢોઢું બોલું છું?
તો આ વાડે તારે તડબૂચ હોય?
તો તાર તને ના ખબર પડે વારે કકોડા હોય, તરબૂચ થોડા હોય કઈ.
હતી મેં કકોડો જ કીધો તો તને.
હા, શું લેવા આવી હતી કે તારો મેન મામલો કે શું હતો?
હે અલી, કોનોડો આવે આપણે શું કરશે હવે?
હા, કઈ ને હું તો પિયર જઈને કાનુડો રમીશ, બીજું શું? ઢૈચંગ ઢૈચંગ ઢંગ.
પિયરે નથી જાવ ને, હા હારી એમ પડ્યા રહો હોય.
હા હરિયમ વાળી કાનુડા રમા ચેવી વાત કરે તું?
ચમ ના રમાય?
હા હરિયમ ના મજા આવે, પિયર જેવી મજા જ ના આવે ને.
પણ પિયરમાં તો કાયમી જવાનું છે, હા હરિયમ તો કોક દાડો રમવાનું હોય.
હેલી, આમ તો વાત તારી હાસી હો મારી બેટી.
હા તો પછી
દર વખત કાનુડો રમવા આપણે પિયરમાં જશે ને, હેલે તો હા હરીમ રમીને પછી પિયર જવા આપણે.
હા હા તો હું એમ કહું ને તાર.
પણ હે આપણે બે એકલી જ છો ભોડી કાનુડો રમી શકે કોણ?
હા છે ને રમે એવી પેલી રમી.
ના મેળ આવે રમીને મારે મેળ જ ના આવે, આજે ના આવે કાલે ના આવે, જિંદગીમાં ના આવે.
એ ઉભી રે ઉભી રે, આય આય.
શું છે?
એટલે તમે બને ચમ બલાડી નો વાદળી જેવા છો?
ઈ મોટી કહાની છે અમારી, બહુ મોટી. હું મનારી છું ને ઈ ઓદેડી છે.
એટલે શું છે મામલો, શું છે મન કહો તો ખરા.
ના કહેવાય, આ તો બહુ મોટી કહાની છે, એના માટે આપણે બેન સમય જોવે.
શોર્ટમાં પટે એમ નહીં?
ના ગતું શોર્ટમાં પટે એમ જ નહીં.
હા તો હા
જો ઈ રમવા આવશે ને તો હું નહીં આવું, તને સોખું કહી જો. આજ તો આજ, કાલ તો કાલ, પણ જિંદગી ભરે ના પેલી હું નહીં આવું.
અને હું વસમાં રહીશ, તું આગળ રહેજે, હું વસમાં નીચે ને
તે વસમાં રહેતો તો પછી ભમીના કોરે આવે રી તો
ઈ તો પછી ના આવે ને કોળે કેવી રીતે આવે પૂડી?
જો એ ડખો થઈ જાય છે પાછો તારા ઉપર આવશે બધુંય, તો ડખો થઈ જાય છે.
મારા ઉપર શેનું આવે?
મારે એને ગતું મેળ આવતો નથી.
પણ આપડે તો કોણ ઉડો રમવાનો છે ને,
કાનુડો રમવાનો વાત હાચી, પણ મેળ ના આવે તો શું કરવાનું કેદી? શું કરવું છે બોલ?
રમવા તો આવું જ પડશે.
અલ્યા હવે તને હું શું સમજાવું? ઈ છે ને એને મારે ગતું ને મેળ આવે, હાપને નોળિયા ઘોડછા અમે બે. હવે શું કરું? હારું હવે તું આટલી જીદ કરે ને છે તો હેઠ જ.
હા જાવું છે ને એ તો હજી હું જી નહીં, પણ એના પાસે જાતી આવું.
અને અને ચા છે ભમરાળી? હાર તું જાતી જા.
અને તું આવે છે ને પાછી
આય જાય છે કામ મોઢીનું, પણ મારે મોઢું ચમચમ જોવું હવે ભમરાળીનું.
હવે જોઈ નાખ દે ને મોટું, એમાં શું વળી?
હારું જા, ચા કર રમવાનું છે.
આપણે પેલા ગોદરી
એ ગોંદરા ચા છે શેતરામ ચા ગોંદરા હશે,
એ બાવળિયા જેવું ને શું કહેવાય એને, એ વાડ પાસે ને
ઈ બાવળ વાડ કહેવાય એને. હે ને હવે ઈ શીખવું તો પડશે, રમવું જ પડશે. જા તું એને બોલાય નહીં આય જા.
હાર મુ બોલાય હવે.
તઈ મેં પોકમું આવું ચેડથી.
હા
ઈ કા મોઢીનું મારે મોઢું ચેવરી જોવું હવે ભમરાળીનું.
પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં, લૂંટાઈ ગયા ઘણા ભાઈ, જિંદગી રાખ મરોળાઈ ગઈ. ખડ ઘણું થઈ ગયું હો મારું બેટું.
હે રમી, ચા પ્રેમ કર્યો હતો તમે?
હા હા, અલી આ તો જૂની વાતો છે અમારી.
એ એ બધી વાત મેં હું શું કહું, કોનુડો રમવા આવું છે.
હા હે આથી જાને તારા પિયરમાં મને શું કેમ કે છે તું?
હા, કોનુડો. અને આ શું કરતી હતી?
આ હું આઈડા ઉખાડતી હતી, આઈડા ઉખાડતી હતી.
હે, પણ ખાડ ઉખાડે કોક તો આયડા ચા ઉખાડવાના આવે.
આ તો હું ખાડા દુખાડ ઉરી છું, આઈડા નથી ઉખાડતી.
હારું, હવે તો કોનુડો રમવા તું આવે છે ને,
તે હું તો મારા પિયરમાં જઈશ ને તું તારા પિયરમાં જઈશ. હું તારા પિયરમાં કાનુડો શું લેવા રમવા આવું ભાઈ?
પણ હા હરિયા રમો કોક દાડો. હા હરિયામાં
એટલે હે ખસ ખસ અહીંથી હાહારી એમ કોઈ કાનુડા રમ્યા હતા વળી?
ચમ ના રમાય?
તો હાહારી એમ કોઈ કાનુડા રમે?
રમે, બધી બાયડીઓ રમે,
એટલે બાપા કોઈ કાનુડા ના રમે હાહારી એમાં.
રમી રમે છે. હવે તું શું ગપ મારે?
આ રમી તો રમે છે પણ કાનુડો રમે છે, હાહારી એમ નથી રમતી.
હવે મારું મોન ને હવે હેડ ને રમવા.
ચા પણ કોણ કોણ રમો છો?
તો મો ને પેલી સવી.
એટલે તમે છો ને ઈ બે રમો એકલી, હું મારું કામ નથી એ.
એટલે સવી નું નામ લીધું એટલે ચમ તમે ભડકાવું છે
તને ખબર તો છે કે અમારે બેને છત્રી નો આંકડો છે, ઓલી મનાડી નો ઓદેડા જેવો અમારે બેને વિરોધ છે ને મેળાવે. રેડી?
એવું એમ?
હા, ગતું ના મેળાવે અમારે બેને.
આ પોત્રીસ નો આંકડો પૂરો થઈ ગયો.
એટલે પોત્રીસ ના છત્રી માં પૂરો થયો ને સાડત્રીસ મો આંકડો બે હેરો છે.
પણ હું શું કહું, આપડે તો કોણુડો જ રમવો છે ને.
હા, પણ મારી વાત સાંભળ તું કોણતાડી, એમાં કેવું છે ખબર? ઈ મારા હામી નજર હામાં આવે ને તોય મને છે ને મારું દિલ આમ આખું હીબકે હીબકે સડી જાય, રી સડે કે એને એમ કટકા કરી નાખું એટલી રી છે એના ઉપર મારે.
કેવું છે? હા, બાપરે, આટલો બધો ગુસ્સો
એટલે આ ગુસ્સો તો મારે એમ એવો છે કે એનું મર્ડર કરી નાખી છે એક દાડો હું.
એવું એમ?
હા હા
પણ હું શું કહું, રમવા તો આવવું પડશે તમારે કોણુડો.
કાંતા, આપણે સંબંધ સાચો હોય ને તો એને મેળ આવે.
હા હા, પણ એમાં સંબંધની ચા વાત આવે છે ભૂડી?
સંબંધની વાત આવે છે કાંતા, તમે હજી છે ને થોડા કાસા પડો છો.
એમાં હું શું, હું છે ને કાશી પડવો? હા,
તું ભોડી કાશી પડે છે અમારા બેના વિરોધમાં, તું ખોટી વિરોધમાં ના ઉતરે એમ કઉ છું.
હું તો ચા વિરોધ તમારો કરું જ છું.
એટલે તું કરતી નથી ને અમન બેન તું આમ ભેગા કરીશ ને તો ઓલી મનાડી નો ઓદેડો લડક ને એમ લડશે.
હા હા,
હું મનાડી છું ને ઓદેડો છે, પછી મને ખોટી રીસ ચડશે ને તો આમ પંજે ભરીને એને ખાઈ જઈશ હું.
પણ હું શું કહું, તું એના જેવું રમી નાખે હો.
હા કાંતા, તો તમે બધું ભૂલો, કારણ કે હું કાનુડો રમતી ને, ખાલી કાનુડો રમતી ને તો ગામના છોકરા તો છોકરા ડોહા તાચી રહેતા ડોહા.
હા હા, સવી શું કહેતી હતી વાપર રમી કે તાકાત હોય ને તો હામી સાથી આવે રમવા.
હા ના હોય.
હા, શું બઈશ?
એટલે હીરી એમ કહેતી હતી કે માં એની આગળ મારી તાકાત નથી રમવાની એમ.
હા, તા તને જ કહેતી હતી વળી શું.
હા, તું ખાલી એને બોલાય, ક્યાં રમવા જવાનું છે બોલાય ખાલી.
આપણે પેલો બાવળિયા વાળા ગોદરે હે
હા હેઠ
જેટલે રહ્યું આય પણ ચારની આવે છે શિખર. એક તો મારે ઘરે ઘણું કામ પડ્યું છે ને ભમરાળી વધી આવી નથી. અરે રે તારું થાય તારું.
સવી શું ગોતે?
ચમ એકલી દાઈ ચા છે પણ
આવે છે હીરી. ઈ કોક તૈયાર થવા રહી એ આવે રીતે પેલા આવે.
હવે ચા એને મેકઅપ ફેકઅપ લગાવવાના. એક તો કાળછા છે કાળી મસ બલાડી, અને એને ચા મેકઅપ લગાવવાના કાળી કૂતીને.
આ આઈ પણ આઈ આઈ.
એટલે જોઈ વિચારીને બોલો આમ થોડુંક હો.
કાળી કૂતરી જાય એને કહું છું, તને નથી કીધું મેં. તારા ડાયરેક્ટ આયા બાથુડા ના લેવા.
આ પેલી તારી તો કૂતરી કાળી, એને કીધું છે તું એ શું
ઓવે
હારું તો અમુક માણસ છે ને પોતાનો રંગ બતાવતા હોય છે અમુક માણસો.
પડી?
રાતો સોળ રંગ છે લે જોઈ પરો.
હા એ તો બતાવે ને અમુક માણસો પોતાની જાત ઉપર આવી જાય ડાયરેક્ટ.
તને ના નથી પાડી મેં, ને મેળ આવે અમાર બે ને.
પણ આમાં ચા વઢવાનો આપણે તો
આમ તાજ હું નથી આવી કોજાર તું સાની માની ઉભી રે ને
અહીં તો ગોઝાડ બોલ બોલ કરે ની. એ કૂતી સાના મારા કાળી
હું જઉં રી.
ના
જા, તારી ક્યાં જરૂર છે? આ તારું કાંઈ ના આવે, આપડા આગળ છે ને આયાનું કાંઈ ના આવે.
કાનુડો રમવાનો છે તારે. હા
કાંતા
કાંતા આયન કહી દો આ મેડમ ને થોડુંક સમજાવો સમજાવો કે આ રમી રમે ને એ બે ફૂટ તો જમીન અંદર જતી રે.
હો
હવે જાતી રહી જાતી રહી, તું ઊભી તો જમીન તો અંદર જાતી રહી. યાદ આવી તો હું તો એ પડું પડું, હું તો કાંતા પડું ભાઈ.
એમ નથી વાત, આપણા રમવા બે ને તો અમારા પગ એવા પડે એમ કહે અમે.
બેઠા બેઠા નહીં રમવાનું, ઊભા ઊભા રમવાનું છે.
હા તે ઊભા ઊભા રમા ને તો તમારા જીવાના ટાંકા ધ્રુજી ઉઠે.
એ તો સાલું કરો હમણાં ખબર હે.
આમ તા પિયરમાં હું કાનુડો રમતી ને પીચ પીચ તા તો બધા પીજા થઈ જતા મારી ઉપર.
આહા સો દેવા કાળી, તમે ચા ઓછા છો કાળા.
તો હવે શું કરવાનું છે?
એટલે એમ તો તમારી એ ખબર છે રેડી મને.
હવે રમવાનું છે પોલ ખોલવાના બધાના તો કરો ચાલુ હવે.
હા તો ભલે
હે હું શું કહું, એટલે તમારે બેન વઢવેટ છે.
હા અરે મોટી વાત છે મોટી, તને ના પાડીને બહુ મોટી કહાની છે.
ઈ તો જોવાની આમ તા કહાની કોઈ ના કહેતી, ભલે ઝઘડો રહ્યો આપણા બે નામ.
ટાઈમ લઈને ટાઈમ લઈને સારું તો હવે કરો ચાલુ.
આ હેડ હું કાલી આવું. રેડી?
ના
દેશી ઢોલ વગાડશે કે
હા કાક વગાડો પરો હારું.
શું આગળ?
શું સારું વગાડશે? મસ્ત.
પેલા તો દેશી ઢોલ જ વગાડો.
હા તો દેશી ઢોલ જ ચાલુ કરો ને આપણે.
હા ચાલુ કરો હેડો.
હા
હેડો તાર.
એટલે હું આગળ રહું?
જો તારે મોરે નહીં થવાનું, મોરે મુરીશ, કારણ કે અમાર બેન મેળ નહીં આવતો.
હારું હું હસે રહીશ બાપા, હવે તો કંટાળી.
કરો તાર દેશી ઢોલ ચાલુ.
કરો.
ખબર નહીં મારા હામો રંબા આવે ખબર પડ.
આ શું કરો તમે?
ચાલુ કરો. જો જો
સેન સેન મન પડતી કરી કે આને કરી કે પડતી.
હવે લાગે પડતી તને કરી હો.
હવે હું આના પગ ભાજી લાવીશ.
એ ઊભી રે. અલ્યા પણ ના પણ ઊભી તો રે.
ના પડતી
જો કાંતા જોયું ને, મારી આગળ કોઈ ના રમી કરે, ભલ ભલી ઉપડે ઠીયું.
પગ છોડ્યો છે બસમાં પાટું છોડ્યું છે કે નહીં મને?
અમતા જ મારો પગ હરમે નહીં હેડ્યો, તું હાથે કરીને ગળોટી ખાઈને પડી ઠી છે.
તું ઓડિશન પાટું છોડ્યું છે ને હમણાં?
એટલે ઢોલ છે ને હાથી છોડી વગર મોકે છે ને હાથની ઢોલું છોડો તમે.
એક તો પાટું છોડી ઉપર જાતે તું ઢોલ છોડે મને. હા
કાંતા હમદાવો દૂતીને.
એટલે શું મેટર શું છે?
તને શું ખાસ ને મેટર વાળી તું એક તો મને તને ના પડી હતી ના પડી હતી મેં.
હા અરે પણ વટશો ને
તને મેં ના પાડી હતી કે અમારે બેન મેળ નહીં આવે એટલે આજ તો આ તો જી હતો.
એ પણ અરે આ અરે મને દબાઈ.
તું આગી રે વસમાં, તું આગી રે, તું આગી રે વસમાં, તું ખસે તું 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 ખસકો નથી તારી તો
હા તો વઢી એ અલ્યા પણ
તારી તું મારા હામી કોદર તાકતી ના આજથી કરી.
અરે અરે પણ મને
અરે કાંતા તું હતી?
મારા હામ આવતી રે કોઈ દાડો હવે મારા હામી ભમરાળી તેમાં કાળ મોઢી એટલે બાય શું સડાવે જા કુચ કુચની માયથી ખસાયથી
શું શું શું
સમજાય છે
એટલે એક મિનિટ ઉભા, તમારે બેન વઢવું જ છે.
આના મુ
આ ચાંદી
મારી વાત આપણે વઢવું જ છે ને તમારે.
શું તારી તો સોળ સોળે વગર વેતની હે વગર વેતની મને તો ઉપરી
એ સાવી એ સાવી પણ પાવર ઓછો કરો સાવી તમે.
આઈ જા છોડવા ખસે ઉપડેથી
એક દાડો છે ને હું આનું મર્ડર કર્યા વગર ને રહું.
ખસ કનાથી ખસ ઉપડ
કાંતા હજી તું સમજાઈ લેજી રેડી.
હા હા
જેતી ઘોડે આપે તો જાતી રહ્યા ને કમરા પાડીશ તી
હું આપતી નથી, આ તો મને છે ને કાર ચડ્યો છે અંદરથી કાર.
કારની માં ખસકાય થી કારની માં તારી તો.
પણ.